એ ભાઈ, ઘોડી, આ બાઈક ની ઘોડી ભાઈ બન.
Thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. આમ ચિયા ગામના તમે?
તેરવાડાના.
એમ?
ઓય.
શું કામકાજ કરો?
કાંઈ નહીં ભાઈ, હાલ તો કામની તલાશમાં છું.
કામની તલાશમાં છો એમ ને?
ઓય.
તો તમે મારી મદદ કરી છે તો હું એ તમારી મદદ કરું થોડીક.
એટલે કઈ હું સમજ્યો ના.
એટલે તમને નોકરીએ રખાવું હું.
ઓ, એવું એમ?
હોવે, તમે મારી મદદ કરી એટલે હવે મારી ફરજ બને કે હું તમારી મદદ કરું.
તમે નોકરી રખાવો, તમારા જેવા ભગવાન એની.
એમ?
ઓય.
તો બેહી તો મારા બાઇકમાં, હેડો, નોકરી રખાવું તમને.
એવું હારોડ.
હેડો, બેહી દો, હેડો. તમારે આ મસ્ત પગાર હાલ છે અને નોકરી રખાઈ જો, રેડી?
હા. રેડી રેડી ભાઈ, તમારા જેવા ભગવાન એની. એવા અમે હું કામની તલાશમાં જ હતો.
એટલે મારી મદદ કરી એટલે મારે મદદ કરવી પડે ને યાર તમારી.
ઓય.
સારું. આપણે પહોંચી જાઓ શેઠના ઘરે. એક કામ કરો.
હા.
તમે ઉભા રહો, હું અંદર શેઠને વાત કરતો હોઉં.
હારું જો.
રેડી?
એ હા.
ભાઈથી હલતા નહીં છે, બાઈક ઉભા રહો.
અલા ગતું ના જોઈને મારો પોડા નોકરી આવે છે ને હું કઈ શું કામ જવું?
હું શેઠને વાત કરતા હોઉં, ભલામણ કરતા હોઉં.
હારું હા. હારું, કરતા હો. મારે તો નોકરી જ લેવાનું છે ને, હું તો ઉભો રહીશ. વાહ ભાઈ વાહ, આજ તો આપણે નોકરીનો મેળ પડી જશે, હેડો.
ભાઈ.
હા.
શેઠને વાત કરી લાશી છે, તમે જો નોકરી, રેડી?
બરોબર. કઈ દીધી વાત?
હા, 10,000 પગાર કીધો.
એવું? Thank you, thank you ભાઈ.
હો.
તમારો ખૂબ ખૂબ આભાર.
કામ દિલ લગાઈને કરવાનું પાછું.
અરે સાહેબ, કેવું ના પડે તમારે કામમાં તો.
રેડી?
હા હો.
સારું જો તમે.
એ હા.
હું જાઉં ઘરામાં.
એ હારું.
સારું જો.
એટલે શું કરી રહ્યા છો?
એટલે શેઠ, આ થેલીમાં પાણી ભરારા.
એટલે આ થેલીમાં ના ભરાય ના, આમ કામ કરો છો. અને ઈ તમારું કામ નથી આ ડંકી હલાવવાનું. જો આપણે
એટલે હું ચાર નો નતો કહેતો, આમાં પાણી ના રે પડે.
બીજો મજૂર આવે ને એને ડંકી હલાવવાની છે. તમે ઇધર લો.
શેઠ,
હા, આવો. તમે ઓળખ્યા નહીં કોઈ?
હાલ માર ભાઈ.
હા, રેડી. સુરેશભાઈ હાલ ગયા ને?
ઓય.
એટલે તમે કામ કરવા આવ્યા છો એમ ને?
ઓય, કામ કરવા આવ્યો છું.
હા, તો આપણે થોડું પાણી કાઢો એટલે એનું પેલું શું પાઈ નાખી.
એવું એમ ને?
હા.
સારું, કાઢી નાખવા છે.
હા, ચાલુ રાખો ત્યાં સુધી હું ઓલીને કામ ભણાવતો હોઉં.
હા. એ હા ભાઈ, આમ તો કામ તો હા હોવાનું છે, પાણી ઉભો ઉભો કાઢવાનું જ છે ને. હે, કાઢે જ આયા.
કામકાજ રેડી ને?
હા શેઠ, હા.
અરે તું પેલા જા, પેલો નવો માણસ આવ્યો છે એને કામે લગાડી જા.
હા.
હા, અને ધ્યાન રાખજે એની.
હા શેઠ. હા.
અને તમે બધા લોકો રેડી કરજો કામ પાછા.
હા શેઠ.
હા.
એ પગ ધોરાય પાણી.
એટલે તું કોણ છે?
કોણ છે એટલે તું આ નહીં ઓળખતો મને?
ના.
પાણી કાઢ, પાણી કાઢ, હેડ ફટાફટ હેડ, તારે કામ કરવાનું હેડ.
આપણે પાણી નથી આવતું.
હારું હેડો, એ તો રિપેરિંગ કરાવવાની હતી, બાકી છે. આ સાઈડ આવતા રડો, આ બધું સાફ કરવાનું છે.
એટલે આ લાગે શેઠ નો નાનો ભાઈ છે હો, તેમાં બહુ ધમકાવે છે. હેડો, કરવાનું જ છે ને આપણે તો કામ.
જો આમાં મત છે પાછું.
ભલા એ શેઠ બાડા થઈ ગયા તક શું? આ મધ નથી, આ તો પપૈયું છે, પપૈયું.
હા, ઈ પપૈયું. હડો આગળ, તમારે એમ વાતું નહીં કરવાની ખોટી. હડો, આ કામ કરવાનું છે બધું. જો આ કેલી વેલા બધું આ થઈ જવું પડે પાછું.
હા, એટલે આને શું કરવાનું? પાણી પાવાનું?
ના, આને આખું હરાવી દેવાનું હે.
તો એટલે કાપીને પડતું કરવાનું એમ ને?
હવે તારી અળાવા આલ્યા છે. હડો તમે આગળ, હજી કામ ઘણું છે.
હા,
જો આ બધું પડ્યું છે ને, આ બધું રેડી થઈ જવું પડે.
હોવે. એટલે આરો ઉપાડી ક્યાંક નાખવા જવાનું એમ ને બારે?
હા, એ બધું. હા, બીજું આગળ આવો.
બરોબર. બીજું
જો આ ચકલા ને આ બધું આ વ્યવસ્થિત કરવાનું છે.
એવું હે? હું શું કહું, વાત કહું, આ શેઠ રે તમારા મોટા ભાઈ લાગે ને?
હા, એ અમારે લગતા છે. તમે હેડ્યા આવો, કામ કરવાનું તમારે કઈ નહીં જોવાનું.
એમ નહીં, આમ આય ને.
હેડો.
હે, વાત કહું, આમ આવો.
હા,
આ શેઠ રાય તમારે મોટા ભાઈ છે ને?
ના ના, હું આ નોકરી જ કરું તમે ગોળી.
તો ચારનું શું મને કામ ભળાઈ ભળાઈ કરેલો છે?
આપડે બેન કરવાનું. હેડો કામ કરો બધું.
આ તો કર તું.
હા હેડો આપણે.
આ તો હું એ કરીશ, વાત કરે કર તું.
પણ શેઠ તું હવે નવો આવ્યો, તાર કામ કરવું પડે બધું.
એ શેઠ ને કહી દઈશ હો બધું પાછું.
અરે પણ તમારે કામ તો કરવું પડશે શેઠ.
આથી કામ તો કરું, તું શેઠની જેમ ભળાઈ ભળાઈ ના કર.
પગાર નહીં લેવાનો તો પછી કામ કરો.
આ લેવાનો છે એમ.
હેડો.
હા, રોડો.
હા હેડો, ના કે બે દાડા નીકળી જાવ પણ.
હા, હું બધું સાફ કરું, તું આગળ કે. વાહ ભાઈ વાહ હો. મજા આવે હે, સાઈડે કામ કરવાનું છે.
અલ્યા એ તું ક્યાં નવો આવ્યો છું?
હા,
આ ઉખાડવાનું નથી. આ શું છે ખબર હે?
હું કરતો નથી, સાઈડમાંથી આળો લેવરો છું.
અલ્યા શેઠ ને કેવું પડશે મારે.
આ હું શું કહું, આ બગીચામાં મતલબ તો સાફ સફાઈ કરવાની છે ને.
પણ આ તું આ શું હે? તું આ આમ જોઈ તો ખરા બુડા, એને સાફ નહીં કરવાનું.
આ ફૂલડું છે, ફૂલડું.
અલ્યા શેઠ ને કેવું પડશે હો તારું.
તો શેઠને મારે કેવું પડશે, હું મારા ભાઈ છે ને આ ફૂલડું નતો કાપતો, અહીંયા નેસેથી આળો કાપતો તો.
હવે તો શેઠ ને એક માણસ રાખવો પડશે તારી પહાડ.
હારું હેડ હવે.
એટલે શેઠ હજી ચમ ના આયા? પગારનું કામ સેટ કરવું પડશે.
લાગતા નહીં.
ના, હા
કેમ બે બોલાયો કો?
એક મહિનો થઈ ગયો,
તો મહિનો થઈ ગયો હોય તો પગાર પગાર તો આનો સાંજે આપી દઉં બધાને.
પગારનું કામ કરો ને. હા
રેડી? તમને પણ સાંજે આપી, ત્રણે ત્રણને. હા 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 સાંજે આવી દો.
હા રોડો. હા જવા શેઠ અમે.
શેઠ.
હા, બોલો.
આપણો પગાર?
શેનો પગાર?
આ કામ કર્યું એનો.
હા, તો એટલે?
એટલે શું વળી, આ મહિનો થયો એટલે પગાર તો આલવો પડે ને તમારે પોડું.
હા, તો આપ્યો ને, બધાને તો આપી દીધો.
એટલે શેઠ, બધાની વાત નથી કરતો, હું મારી વાત કરું છું.
તારો પગાર શેનો?
એટલે ચમ શેનો એટલે મેં કામ નથી કર્યું તમારી અહીંયા?
તારો પગાર તો ભયા પેલો. શું કહો નરેશ?
હા શેઠ.
કામકાજ રેડી છે ને?
હા હા.
પાછા રેડી કરી દે ને, પગાર બગાર નહીં આપું.
હા શેઠ, આ કામ તો કરા રા.
આજે તમારે હા તો ત્યાં કરો. આ જો આ હમું કરી બધું આજુ કાંધામાં જો ને તમારે.
જબર હેડે.
હોય એ લાગે તમારે નાસ્તાનું હરખે હેડતું નહીં એટલે મજૂરી કરવા આવ્યા ને.
એટલે આયા હી.
હારું હારું, તમે લાયા છો ને? હા, રેડી કરો હો.
શેઠ.
આવો આવો સુરેશભાઈ, કેમ આયા હતા?
શાંતિ? રામ રામ. એક કામ પડે, થોડીક તમારે જરૂર પડી હતી.
શું જરૂર પડી હતી બોલો ને.
શેઠ, હવે શું વાત કરું તમારે યાર, કામ નથી એટલી કામ પડી છે ને વાત જ મેલજો, એટલી જરૂર પડી તમારી.
અરે આપણી પાસે ઘણા બધા મજૂરો છે, ખાલી તમે કામ બતાવો.
મારે મારા ભાઈ નોકરી રાખવો છે.
એમ?
હોવે.
હા તો લાવી દો, વાંધો નહીં.
બરોબર. આમ કામ કેવું ખબર છે શેઠ, પૈસાની ખૂબ અર્જન્ટ જરૂર પડી છે.
હા હા હા, તો પૈસાનું હું સેટિંગ કરી દઈશ, ખાલી એને પાણી રેડવા ખાલી લાવી દો એને.
વાત જ મેલી જો. મારા દાદા પડ્યા છે હોસ્પિટલમાં, 10,000 ની તો અર્જન્ટ જરૂર છે. હાલ ને હાલ પાત્રા લઈ જવાના છે, દવાખાને જરૂર છે.
હા તમે એને લેતા આવો, કામે લાવો, પછી હું તમને પૈસા આપું.
એમ?
હા લેતા આવો.
હા, સારું શેઠ, હું જવું.
એ હા, એ ઉભા છું, ફટાફટ કામ કરો ને ભાઈ.
હા
હા શેઠ હા.
હા અલ્યા અહીંયા એમ નથી કરવાનું.
એટલે પણ શેઠ ઓલી ડાળ નમી જાય હરી પણ.
એ શેઠ, મારે 10,000 ની ઇમરજન્સી જરૂર છે, 10,000 ઉપાડ જોવે શેઠ.
હા પણ તને હું શું ભરોસે આલું કે હાલ ને હાલ દો?
એટલે પણ શેઠ, મારો ભાઈ નોકરી તો રાખું છું હું.
હા પણ તમે લઈને તો આવો ને.
હા, પણ એ તો નોકરી કરી દાશે, એના પગારમાં કાપી લીધું.
તો હાલ લઈ આવો તમે એને.
હા, હું લાવી દઉં તરત.
હા તો એટલે હું ફોન પે કરી દઉં.
મારો નંબર આલું, નંબરમાં ફોન પે કરજો ડાયરેક્ટ. એ લગાવો 85 80 70 90. રેડી, એમાં કરજો. રેડી?
રેડી?
હા રેડી, 10,000 થઈ જશે.
પણ એ પેલા લેતા આવો એમને
હા, હું લાવું. રેડી, હવે લાવી જઉં હું.
ફટાફટ.
હા હા.
રેડી?
હે?
હા, અને પછી તું આય મોડા. હા.
શરમ કરતા ધાડ પડી હો ભાઈ. મજૂરી મેં કરી અને પગાર હીરો લઈ ગયો. દુનિયા ગરજ મતલબી થઈ ગઈ છે બાપ.